નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હાલ ભારતમાં જેની સૌથી વધારે ચર્ચા છે એ કુંભ મેળા વિશે. કુંભ મેળાનું મહત્વ, કુંભ મેળો ક્યારે શરૂ થયો, કોણે શરૂ કર્યો, એનો ઇતિહાસ શું છે, આ બધી બાબતો અંગે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં આપ સૌને એક નમ્ર વિનંતી છે કે જો આપે હજી સુધી અમારી ચેનલ DBSpeaks subscribe નથી કરી તો અત્યારે જ કરી લેજો, જેથી આપ અમારા વીડીયો સૌથી પહેલાં અને સતત જોઈ શકો. દોસ્તો, મહાકુંભ મેળો એ વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો અને ઉત્સવ છે, જે હિન્દુ અથવા તો સનાતન ધર્મના લોકો દ્વારા મનાવવામાં આવે છે. કુંભ મેળો દર 6, 12 અને 144 વર્ષે યોજાય છે. કુંભ મેળામાં સર્વપ્રથમ સ્નાન નાગા સાધુઓ દ્વારા કરવામાં આવે છે. આ સ્નાનને શાહી સ્નાન કે રાજયોગી સ્નાન કહે છે. આ સ્નાન માટે સૌથી પહેલાં એક શોભાયાત્રા નીકળે છે, જેમાં બેનર, ધ્વજ, હાથી, ઘોડા અને સંગીતકારો સાથે ભારતના જુદા જુદા મઠના જે નાગા સાધુઓ હોય છે એ શરીરે ભસ્મ લગાવી અને શોભાયાત્રામાં જોડાય છે. દરેક મઠનું એક ચોક્કસ પ્રતીક અને ચોક્કસ દેવતા હોય છે, જેમ કે પ્રભુ શ્રી ગણેશ, પ્રભુ શ્રી કાર્તિકેય કે પ્રભુ શ્રી હનુમાન. સાધુઓની શોભાયાત્રામાં ત્યાં આવેલા યાત્રાળુઓ બહુ ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક જોડાય છે. સૌપ્રથમ નાગા સાધુઓ એકવાર સ્નાન કરી લે ત્યારબાદ સામાન્ય લોકો કે યાત્રાળુઓ માટે આ સ્નાન ખુલ્લું મૂકવામાં આવે છે. કેટલાક યાત્રાળુઓ ધાર્મિક માન્યતા અનુસાર ખૂબ દૂરના સ્થળેથી ખુલ્લા પગે ચાલીને આવે છે. મોટાભાગના યાત્રાળુઓ 2 કે 3 દિવસ રોકાય છે, પરંતુ કેટલાક યાત્રાળુઓ સમગ્ર માઘ મહિના દરમિયાન રોકાય છે. આ દરમિયાન એ ઉપવાસ કરે છે અને પ્રાર્થના કરે છે. જુદા જુદા જે ધર્મને લગતી જે કંઈ એના પ્રવચનો છે એ સાંભળે છે. ખૂબ જ કઠોર જીવન જીવે છે અને આ કુંભ યાત્રીઓને કલ્પ નિવાસીઓ કહેવામાં આવે છે. ભૂતકાળના કુંભ મેળાઓ અલગ અલગ પ્રાદેશિક નામ ધરાવતા હતા, પરંતુ સદીઓથી કુંભ મેળો એ હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. છેલ્લે 2013માં પ્રયાગમાં જે પૂર્ણ કુંભ મેળો ઉજવાયો એની અંદર એક જ દિવસે એટલે કે 10મી ફેબ્રુઆરી 2013ના રોજ 3 કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. અને 2019માં પ્રયાગ ખાતે જ જે અર્ધકુંભ મેળો યોજાયો એની અંદર 4થી ફેબ્રુઆરીએ લગભગ 5 કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. અને અત્યારે આ વીડીયો બની રહ્યો છે ત્યાં સુધીમાં જો આપણે આંકડો જોઈએ તો 2025ના કુંભમાં 23 જાન્યુઆરીના રોજ 10 કરોડ લોકોએ સ્નાન કરી ચૂક્યા છે. અને આ આંકડો હવે જે કુંભ મેળો તો હજી ચાલવાનો છે, તો હજી આ સંખ્યા કદાચ વધે પણ ખરી.
કુંભ મેળો પરંપરાગત રીતે ભારતની ચાર પવિત્ર નદીઓના કિનારે જે જુદા જુદા તીર્થસ્થાનો આવેલા છે ત્યાં યોજાય છે. જેમ કે ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ સ્થાન છે ત્યાં પ્રયાગ ખાતે, પછી ગંગા નદીના કિનારે હરિદ્વાર ખાતે, પછી ગોદાવરી નદીના કિનારે ત્રંબકેશ્વર ખાતે અને ક્ષિપ્રા નદીના કિનારે ઉજ્જૈન ખાતે, આમ ચાર જગ્યાએ આ કુંભ મેળા યોજાય છે. હિન્દુ પંચાંગમાં ગુરુ, સૂર્ય અને ચંદ્રની વિશેષ સ્થિતિના આધારે દર 12 વર્ષે દરેક જગ્યાએ કુંભ મેળાનું આયોજન થાય છે. પ્રયાગ અને હરિદ્વારના કુંભ મેળા વચ્ચે લગભગ 6 વર્ષનું અંતર છે, કારણ કે બંને જગ્યાએ અર્ધકુંભ અને પૂર્ણકુંભ બંને મેળા યોજાય છે. આ બંને પૈકી જે પ્રયાગ છે ત્યાં લોકોની વધારે લોકો ત્યાં આવતા હોય છે અને બીજા નંબરે હરિદ્વારમાં લોકો આવતા હોય છે. દોસ્તો, જુદા જુદા કુંભનું આપણે એક વર્ગીકરણ જોઈએ તો દર 6 વર્ષે ભારતમાં કુંભ મેળો યોજાય છે. એને અર્ધકુંભ મેળો કહેવામાં આવે છે. બે અર્ધકુંભ મેળા પછી એક પૂર્ણ કુંભ મેળો દર 12 વર્ષે ઉજવવામાં આવે છે અને 12 પૂર્ણ કુંભ મેળા પછી એક મહાકુંભ મેળો 144 વર્ષે યોજવામાં આવે છે. હાલ જે પ્રયાગમાં જે કુંભ મેળો ચાલી રહ્યો છે એ મહાકુંભ મેળો છે, એટલે કે 12 પૂર્ણ કુંભ મેળા પછી એ યોજાયો છે. જે દરેક સ્થળ છે કુંભ મેળાના, એના જે તારીખોની જે ગણતરી છે એ ગુરુ, સૂર્ય અને ચંદ્રના જે રાશિનું જે સંયોજન થાય છે એને ગણીને અગાઉથી નક્કી કરવામાં આવે છે. ગુરુની જે ભ્રમણ કક્ષા છે એ 11.86 વર્ષે પૂરી થાય છે, એટલે આઠે આઠ ચક્રોમાં ગુરુ તમને દેખાય છે અને એના આધારે કુંભ મેળાનું આયોજન થાય છે. તો જે કુંભ મેળાનું બેઝિક આયોજન છે એનો જે થોડીક સમજ માટે એક આપણે ચાર્ટ જોઈ લઈએ, જેની અંદર આપણે કુંભ મેળો ક્યારે ક્યારે અને ક્યાં કયા સ્થળે કેવી રીતે યોજાય છે એ અંગે આપણે વાત કરીએ. દોસ્તો, મને લાગે છે કે આ ચાર્ટ જોયા પછી એક કુંભ મેળાના સ્થળ અને એના વિશે કે એનું જે રાશિ સંયોજન છે, ગ્રહ સંયોજન છે, એના વિશેની એક બેઝિક ખ્યાલ તમને આવી ગયો હશે. દોસ્તો, હવે આપણે વાત કરીશું મહાકુંભની શરૂઆત ક્યારથી થઈ. તો એક બહુ સ્પષ્ટ છે કે મહાકુંભ મેળો એટલે કે કુંભ મેળો ક્યારથી શરૂ થયો એની ચોક્કસ તિથિ આપણી પાસે નથી, પરંતુ ભારતના જે પૌરાણિક જુદા જુદા ગ્રંથો છે એમાં એનો ઉલ્લેખ જુદી જુદી જગ્યાએ કરવામાં આવ્યો છે. આપણે એને જોઈએ તો આપણને ખબર પડે કે લગભગ કેટલા સમય પહેલાં આ કુંભ મેળો યોજવામાં આવતો હતો. કુંભ મેળાની શરૂઆત છે એ અંગે આપણા પુરાણમાં જેમાં સમુદ્ર મંથનનું જે વર્ણન છે એની અંદર એનો ઉલ્લેખ કરેલો છે. આપ સૌ એ સમુદ્ર મંથનની વાત જાણતા હશો, તેમ છતાં હું તમને ટૂંકમાં કહું. ધાર્મિક માન્યતા અનુસાર દેવો અને દાનવો વચ્ચે અમરત્વ પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કરવામાં આવ્યું. આ જે સમુદ્ર મંથન કરવામાં આવ્યું એમાં મંદાર પર્વત વલોણું બન્યો, વાસુકી નાગ એટલે કે જે સર્પોના રાજા હતા એ દોરડું બન્યા અને ભગવાન શ્રી વિષ્ણુ એ જે સમુદ્ર મંથન થયું એ કાચબાની પીઠ ઉપર થયું, તો કાચબાનું સ્વરૂપ ભગવાન શ્રી વિષ્ણુએ લીધું. ત્યારબાદ સમુદ્ર મંથન શરૂ થયું. સૌ પ્રથમ હળાહળ ઝેર એમાંથી બહાર આવ્યું. આ હળાહળ ઝેર એટલું ઝેરી હતું કે જો એની એક બૂંદ પણ પૃથ્વી ઉપર પડી જાય તો પૃથ્વી કે ધરતીનો નાશ થઈ જાય. એટલે જે દેવતાઓ હતા એમણે ભગવાન શ્રી શિવ પાસે ગયા અને એમને વિનવણી કરી કે પ્રભુ, આનો કોઈ અમને તમે માર્ગ બતાવો. તો ભગવાન શ્રી શિવે આ હળાહળ ઝેર પોતાના કંઠમાં ધારણ કર્યું, એટલે એમને નીલકંઠ કહેવાયા અને આ રીતે એ ઝેર પૃથ્વી ઉપર ના પડ્યું. સમુદ્ર મંથન આગળ ચાલ્યું. એમાં ત્યારબાદ કામધેનુ ગાય આવી, જેને સ્વર્ગમાં સ્થાન આપવામાં આવ્યું અને અંતે સમુદ્ર મંથનથી અમૃત નીકળ્યું. આ અમૃતની વહેંચણી કરવા માટે પ્રભુ શ્રી વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ લીધું. દોસ્તો, ભારતમાં જે જુદા જુદા ભાગોમાં આ જે વાત છે એમાં મોહિનીના સ્થાને ભગવાન વિષ્ણુ, અમુક લોકો એવું માને છે કે ભગવાન વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ લીધું, કેટલાક લોકો એવું માને છે કે ઇન્દ્રે મોહિનીનું સ્વરૂપ લીધું. આમ જુદા જુદા એમાં માન્યતાઓ છે. પણ મૂળ વાતમાં આપણે જઈએ તો સમુદ્ર મંથનથી જે મોહિનીએ આ અમૃતનો ઘડો હાથમાં લીધો, એટલે અમૃતનો જે કુંભ હાથમાં લીધો અને એ દેવતાઓ અને દાનવોને એવું કીધું કે તમે એક લાઈનમાં બેસી જાઓ તો વારાફરતી હું તમામને અમૃત પીરસીશ. આ દરમિયાન પ્રભુ શ્રી ઇન્દ્રના પુત્ર જયંતને આ વાત સહન ના થઈ. એમને એમ થયું કે જો આ દાનવો અમૃત ધારણ કરશે તો સર્વનાશ થશે. એટલે એમણે શું કર્યું કે મોહિનીના હાથમાંથી ઘડો ઝૂંટવી લીધો અને ભાગવાનું શરૂ કર્યું. દાનવોના જે ગુરુ હતા શુક્રાચાર્ય, એમણે આ જોઈ લીધું અને એમણે દાનવોને એની પાછળ મોકલ્યા એમને પકડવા માટે. જયંત 12 દિવસ સુધી દોડતા રહ્યા અને એમાં 4 સ્થાનોએ એમણે વિરામ માટે કુંભ ત્યાં મૂક્યો. દોસ્તો, દેવતાઓનો એક દિવસ એટલે મનુષ્ય માટે એક વર્ષ. એટલે પ્રભુ શ્રી જયંત 12 દિવસ સુધી દોડ્યા એટલા માટે એ 12 વર્ષ. અને આ 4 જગ્યાએ જે એમણે કુંભ મૂક્યો, એ જે તે સમયે કુંભ મૂક્યો એ સમયે ખગોળીય સ્થિતિ શું હતી એને ધ્યાનમાં રાખીને દર 12 વર્ષે કુંભ મેળાનું આયોજન થાય છે અને આ 4 જગ્યાએ કરવામાં આવે છે. પરંતુ દોસ્તો, સ્કંદ પુરાણમાં એવું જણાવ્યું છે કે માત્ર આ જે 4 જગ્યાએ કુંભ મૂક્યો એ જ જગ્યાએ કુંભનું આયોજન નથી થતું, પણ જે જે જગ્યાએ અમૃત જે કુંભ હતો એની અંદરથી જે ટીપા પડ્યા એ બધી જગ્યાઓએ પણ કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આપણા જુદા જુદા ધર્મ ગ્રંથોમાં કુંભ મેળો, માઘ સ્નાન, પ્રયાગ ખાતે ગંગા, જમના અને સરસ્વતીના સંગમ પર સ્નાન વગેરે ઉલ્લેખો જોવા મળે છે. સૌપ્રથમ તમે જો ઉલ્લેખ જુઓ તો ઋગ્વેદમાં એના વિશે જણાવ્યું છે. આ ઉપરાંત મહાભારત ગ્રંથમાં પણ પાપના પ્રાયશ્ચિત માટે ગંગા નદીમાં પ્રયાગ ખાતે સ્નાન કરવાની વાત, એમાં પણ તીર્થયાત્રાનો ઉલ્લેખ છે. આ ઉપરાંત તમે બૌદ્ધ ધર્મમાં જુઓ તો પાલી સિદ્ધાંતોમાં પણ ભગવાન શ્રી બુદ્ધે પ્રયાગ ખાતે સ્નાનનો ઉલ્લેખ એમણે પણ કરેલ છે. આ ઉપરાંત મત્સ્ય પુરાણના અધ્યાય નંબર 103થી 112માં પ્રયાગ ખાતે ગંગા નદીમાં સ્નાનનું મહત્ત્વ અને એના વિશે ખૂબ લાંબુ વર્ણન એમાં મત્સ્ય પુરાણમાં કરવામાં આવ્યું છે. ઈસવીસન 644માં ભારતના પ્રવાસે આવેલા ચીની મુસાફર યુએંગ સાંગે મહારાજા હર્ષ અને તેમની રાજધાની પ્રયાગ વિશે વર્ણન કર્યું છે. એમણે લખ્યું છે કે આ પવિત્ર મંદિરો ધરાવતી અને બે બૌદ્ધ સંસ્થાઓ ધરાવતું ખૂબ જ આધ્યાત્મિક વાતાવરણ ધરાવતું આ શહેર છે. આ ઉપરાંત તેમણે એ પણ ઉલ્લેખ કર્યો છે કે અહીંયા ગંગા, જમના, સરસ્વતી નદીના સંગમ પર સ્નાન કરવાનું ખૂબ અનેરું મહત્ત્વ છે. કુંભ મેળાનું આ સૌથી જૂનું ઐતિહાસિક વર્ણન માનવામાં આવે છે. 8મી સદીમાં જગતગુરુ શંકરાચાર્ય, જેમણે હિન્દુ ધર્મની પુનઃસ્થાપના માટે ભેખ લીધો હતો, એમણે હિન્દુ ધર્મનો પરિચય માટે, દાર્શનિક ચર્ચાઓ માટે અને હિન્દુઓને ધાર્મિક મેળાવડાઓનો પરિચય કરાવવા માટે કુંભ મેળો અને એની કેટલીક પરંપરાઓ એમણે શરૂ કરાવી હતી. જેમાં એવું માનવામાં આવે છે કે જે સૌથી જૂના અખાડા છે એની સ્થાપના શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. 9મી સદીમાં લખવામાં આવેલ ગ્રંથ પ્રયાગ મહાત્મ્યમાં પ્રયાગના મહત્ત્વ વિશે જણાવ્યું છે. એમાં પ્રયાગને પૂજારીઓ, વેપારીઓ, ભિક્ષુકો, માર્ગદર્શકો અને સ્થાનિક જે લોકો છે એના દ્વારા નદીના સંગમ પર સ્નાન કરવા માટે આ સૌથી મોટું સ્થળ એવી રીતે એમાં વર્ણન કર્યું છે. ભારતીય ધર્મના અભ્યાસુ જેમ લોચટેફેલ્ડ જણાવે છે કે આ જે ઐતિહાસિક ગ્રંથો છે એમાં સ્પષ્ટપણે સ્નાન કરવાના મોટા ઉત્સવ તરીકે ઉલ્લેખ કરેલો છે અને આ જે ઉત્સવ છે એ ગુરુ ગ્રહ છે એના પરિભ્રમણના ઉપર આધારિત દર 12 વર્ષે આ યોજાતું હોય છે. ઇસ્લામ સલ્તનતો અને મુઘલ સામ્રાજ્ય યુગ સામે લડતા તપસ્વી અને યોદ્ધા સાધુઓના અખાડા, એને સંબંધિત જે હસ્તપ્રતો છે એમાં પવિત્ર સ્નાન, વાણિજ્ય અને સંગઠન સાથે સંકળાયેલા ધાર્મિક તહેવારોમાં યાત્રાધામ અને સમયાંતરે ભરાતા હિન્દુઓના મોટા મેળાવડાનો ઉલ્લેખ છે. હિન્દુ યોગ હસ્તપ્રતો અને મઠ સંસ્થાઓના અભ્યાસુ જેમ્સ મેલિન્સનના મતે પ્રથમ સહસ્ત્રાબ્દીના મધ્યથી પ્રયાગમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને સ્નાન ઉત્સવના મહિમા વિશે એમણે જણાવ્યું છે.
દોસ્તો, મેં જેમ અગાઉ જણાવ્યું એમ ભૂતકાળમાં કુંભ મેળા પ્રાદેશિક રીતે ભલે અલગ અલગ નામ ધરાવતા હતા, પરંતુ સદીઓથી હિન્દુ ધર્મ માટે એનું મહત્ત્વ ખૂબ જ છે. ઐતિહાસિક રીતે કુંભ મેળામાં જે અખાડાઓ છે એમાં નવા લોકોની ભરતી, પ્રાર્થના, સામૂહિક જ્ઞાન, સામૂહિક સ્નાન આ વગેરેનું મહત્ત્વ રહેલું છે. લખનૌમાં 1834માં લખાયેલ ઇસ્લામ જ્ઞાનકોશ યાદગરે બહાદુરમાં પ્રયાગનું મહત્ત્વ અને હિન્દુઓ માટે તેનું જે ધાર્મિક મહત્ત્વ છે એના વિશે ઉલ્લેખ કરેલો છે. બ્રિટિશ સિવિલ સર્વન્ટ મોન્ટગોમરીના 1858ના હરિદ્વારના જે કુંભ મેળો હતો એના જે એમણે અહેવાલ લખ્યો હતો એ મુજબ મેળામાં મુલાકાતીઓ જુદી જુદી જાતિ અને જુદા જુદા પ્રદેશોમાંથી આવ્યા હતા, જેમાં પૂજારીઓ, સૈનિકો અને ધાર્મિક ભિક્ષુક સાથે મેળામાં કાબુલ, બુખારા અને તુર્કસ્તાનના ઘોડાના વેપારીઓ આવ્યા હતા. આ ઉપરાંત આરબો અને પર્શિયનો પણ આ મેળામાં જોવા મળ્યા હતા. આ જે મેળામાં ભાગ લેવા યાત્રાળુઓ આવતા હતા એ રંગબેરંગી કપડાં પહેરીને ઉત્સાહથી કૂચ કરતાં કરતાં ધાર્મિક સ્થળ તરફ જઈ રહ્યા હતા. રાત્રે નદી કિનારા જે હતા એ દીવાઓની રોશનીથી બહુ ઝગમગાટ એમાં થતો અને સાંજના સમયે લોકો નદી કિનારે ફટાકડા પણ ફોડતા હતા, એવો પણ એમણે એમના અહેવાલમાં ઉલ્લેખ કર્યો છે. આ ઉપરાંત એમણે એવું પણ લખ્યું છે કે રાતના સમયે હજારો યાત્રાળુઓ એના દ્વારા દીવા પ્રગટાવીને નદીમાં એને પ્રવાહિત કરવામાં આવ્યા હતા. એનો પણ ઉલ્લેખ 1858માં એમના જે અહેવાલ હતો એમાં હતો. ઇમ્પિરિયલ ગેઝેટિયર ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ 1796માં અને 1808માં કુંભ મેળામાં લગભગ 20થી 25 લાખ લોકોએ હાજરી આપી હતી. જ્યારે 1892 અને 1908ની વચ્ચે ભારતમાં મોટા પ્રમાણમાં દુષ્કાળ, કોલેરા અને પ્લેગ રોગચાળો ફાટી નીકળ્યો હતો. એના કારણે કુંભ મેળામાં લોકોની સંખ્યા ઘટી અને લગભગ 2થી 4 લાખ થઈ ગઈ હતી. 1942માં બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજ સરકારે કુંભ મેળા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને એમણે એ કારણ આપ્યું હતું કે બળતણનો જે પુરવઠો છે એ એને સાચવી રાખવો છે, એના માટે એમણે આ કુંભ મેળા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. પરંતુ લોકો તેમ છતાં પણ એ મેળામાં આવ્યા હતા, પરંતુ બહુ જ ઓછી સંખ્યામાં આવ્યા હતા. કારણ કે એક તરફ સરકારી પ્રતિબંધ હતો, બીજી તરફ એક એવી અફવા હતી કે જાપાની દળો દ્વારા કુંભ મેળા ઉપર બોમ્બ નાખવામાં આવશે કે કુંભ મેળા ઉપર હુમલો કરવામાં આવશે, એના ડરથી પણ થોડી સંખ્યા ઘટી હતી. તેમ છતાં લગભગ 3થી 4 લાખ લોકોએ એ દરમિયાન આ કુંભ મેળામાં હાજરી આપી હતી. ભારતની સ્વતંત્રતા પછી જે કુંભ મેળામાં લોકોની હાજરી હતી એ અંગેનો આ ચાર્ટ તમે જોઈ લો.
સામાજિક અને મનોવૈજ્ઞાનિક એમિલ દુર્ખેમના જણાવ્યા અનુસાર કુંભ મેળો એ સામૂહિક ઉષ્માનું એક ઉદાહરણ છે. આ ઘટના ત્યારે જ બને જ્યારે મોટી સંખ્યામાં યાત્રાળુઓ સામૂહિક રીતે કોઈ ધાર્મિક વિધિ કરે, જે એકતા અને સંગઠનની ભાવનાને મજબૂત કરે. મેળા દરમિયાન જે એનર્જી, ઉર્જા જે ઉત્પન્ન થાય છે એ સામાજિક બંધનોને મજબૂત કરે છે અને વ્યક્તિગત અને સાંપ્રદાયિક ચેતના જે છે એને એ જગાડે છે. કુંભ મેળાની વિશેષતા કહીએ તો એ સાધુઓના અખાડા છે. કુલ 13 અખાડાઓ કુંભ મેળામાં સંકળાયેલા છે, જેમાંથી 10 જે છે એ હિન્દુ અખાડા છે. એમાં 7 અખાડા એ શૈવ સંપ્રદાયના છે અને 3 અખાડા એ વૈષ્ણવ સંપ્રદાયના છે. આ ઉપરાંત બીજા જે 3 અખાડા છે એ શીખ અખાડા છે. એમાં 2 ઉદાસી સંપ્રદાયના છે અને એક નિર્મલ સંપ્રદાયનો છે. કુલ 13 અખાડાઓ આ કુંભ મેળાની એક આગવી વિશેષતા છે. આ જે અખાડા છે એ પૈકી સૌથી મોટો અખાડો જૂનો અખાડો છે. એવું માનવામાં આવે છે કે જૂના અખાડાની જે સ્થાપના છે એ આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. એમણે એમના જે જુદા જુદા 4 મઠો છે, શૃંગેરી, દ્વારકા, જ્યોતિર્મઠ અને ગોવર્ધન, એનું એ આ અખાડો એનું પ્રતિનિધિત્વ કરે છે. દરેક અખાડામાં સંતો અને ગુરુઓનો પોતાનો વંશ છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા કુંભના મેળાનું વ્યવસ્થાપન શરૂ કરવામાં આવ્યું એ પહેલાં મેળાનું વ્યવસ્થાપન આ અખાડાઓ જ કરતા હતા. અખાડાઓ જ સ્નાન કરવાનો ક્રમ નક્કી કરતા હતા, લોકોની રહેવા જમવાની વ્યવસ્થા કરતા હતા અને લોકોની જે સમસ્યાઓ છે કે લોકોની જે મુશ્કેલીઓ છે એનું નિવારણ પણ અખાડા દ્વારા કરવામાં આવતું હતું. અને ઈસ્ટ ઇન્ડિયા કંપની એકવાર જે એ અખાડાનું વ્યવસ્થા તંત્ર એણે હાથમાં લીધું, ત્યારબાદ અંગ્રેજ સરકારે કર્યું અને ત્યારબાદ ભારતીય સરકાર અને જે તે રાજ્ય સરકાર છે એ આનું સંચાલન કરે છે. દોસ્તો, 17મી સદીમાં અખાડાઓમાં ધાર્મિક પ્રાધાન્ય કે કોણ પહેલાં દર્શન કરશે અને કોઈનું શું મહત્ત્વ હશે એના મહત્ત્વ માટે સંઘર્ષો થયા હતા. 1760માં જે કુંભ મેળો નાસિક ખાતે યોજાયો હતો એમાં શૈવપંથી અને વૈષ્ણવપંથી અખાડા વચ્ચે એક ઘર્ષણ થયું હતું, એના ઉલ્લેખ છે.
કુંભ મેળા પર હુમલો. દોસ્તો, કુંભ મેળાનો સદીઓ જૂનો ઇતિહાસ છે, પરંતુ એમાં સૌથી કલંકિત પાનું કે તુર્કી જે હત્યારો હતો તૈમૂર લંગ, એને એના નામે લખાયેલું છે. 1399માં કુંભ મેળા પર તૈમૂર લંગ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યાં જે નિર્દોષ યાત્રાળુઓ હતા, હથિયાર વગરના યાત્રાળુઓ, એની મોટા પાયે કતલેઆમ કરવામાં આવ્યું હતું. જ્યારે 1857નો વિપ્લવ અને એ પછી આઝાદીનો જે સંગ્રામ થયો એમાં કુંભ મેળાની શું ભૂમિકા હતી એના વિશે આપણે વાત કરીએ તો 1857નો જે વિપ્લવ થયો ત્યારે પ્રયાગમાં પ્રયાગવાલ બ્રાહ્મણો દ્વારા એનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું. એમનો મુખ્ય વિરોધ એ હતો કે જે બળજબરીથી હિન્દુઓને ખ્રિસ્તી બનાવવામાં આવતા હતા, જે યાત્રાળુઓ આવતા હતા એને બળજબરીથી જે ખ્રિસ્તી બનાવવામાં આવતા હતા એનો એમણે વિરોધ કર્યો હતો. અને આ વિરોધના કારણે કેપ્ટન જેમ્સ નીલે કુંભ મેળા ઉપર, એટલે કુંભ મેળાના સ્થળ ઉપર જ્યાં પ્રયાગવાલ બ્રાહ્મણ રહેતા હતા એ જગ્યાએ એમણે બોમ્બમારો કરી અને એને નષ્ટ કરી દીધું હતું. અને જે લોકો ગુનેગાર સાબિત થયા એમને ફાંસીના માંચડે લગાવી દીધા હતા અને જે લોકો નિર્દોષ હતા, જે એનું નામ કે જેનું પુરાવો એમની પાસે નહોતો, એને એમણે ખૂબ જ અત્યાચાર કર્યો હતો એમની ઉપર. અને આ ઉપરાંત કુંભ મેળો જે સ્થળે ભરાતો હતો એ જગ્યાને એમણે લશ્કરની છાવણીમાં ફેરવી નાખી હતી. આ 1857માં બનાવ બન્યો હતો. આઝાદી પછી જો આપણે વાત કરીએ તો આઝાદીનો જે સંગ્રામ લડાતો હતો એ દરમિયાન કુંભ મેળો એ સંદેશાઓ આદાન પ્રદાન કરવાનો કે વિચારો વ્યક્ત કરવાનું એક ઉમદા સાધન હતું. એટલે કુંભ મેળાનો ઉપયોગ એ રીતે પણ એમાં કરવામાં આવતો હતો. અને જ્યારે હિન્દુઓની વાત કરીએ તો 1906માં કુંભ મેળામાં સનાતન ધર્મની એક સામાન્ય સભા મળી હતી અને આ સભાની અંદર જ આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે બનારસ હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવે. આ ઉપરાંત 1964માં જે આજે વિશ્વ હિન્દુ પરિષદ વિશે આપ સૌ કોઈ જાણો છો, એની સ્થાપના 1964માં કુંભ મેળા દરમિયાન જ કરવામાં આવી હતી. ભારતના જુદા જુદા ઘણા સ્થળોએ કુંભ મેળા સમાન ઉત્સવો ઉજવવામાં આવે છે. ઉદાહરણ તરીકે તામિલનાડુમાં ઉજવાતો મહામાગમ ઉત્સવ, જે દર 12 વર્ષે ભારતના દક્ષિણમાં આવેલા તામિલનાડુના કુંભકોણ શહેરમાં મહામાગમ તળાવમાં ઉજવવામાં આવે છે, જેમાં લાખો દક્ષિણ ભારતીયો શ્રદ્ધાથી ભાગ લે છે અને તેને તમિલ કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. અન્ય સ્થળો જ્યાં માઘ મેળા અથવા કુંભ મેળા તરીકે માનવામાં આવે છે, જેમાં કર્ણાટકમાં તિરુમાકુડાલુ નરસિંહપુરા, ઉત્તર પ્રદેશમાં વારાણસી અને વૃંદાવન, છત્તીસગઢમાં રાજીમ કુંભ મેળો, પશ્ચિમ બંગાળમાં બાંસબેરિયા એટલે કે હુગલી કુંભ મેળો, હરિયાણામાં કુરુક્ષેત્ર અને સોનીપતમાં, નેપાળમાં પનોતીમાં અને તિબેટમાં પણ કુંભ મેળો થતો હોવાનો દાવો કરવામાં આવે છે. દોસ્તો, આશા છે કે આ વીડીયો દ્વારા આપને કુંભ મેળાના મહત્ત્વ અને કુંભ મેળાનું ક્યારે યોજાય છે, એનું શું મહત્ત્વ છે કે એનો શું ઇતિહાસ છે એના વિશે થોડી ઘણી માહિતી મળી હશે. જો આ વીડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસ તમારી કમેન્ટમાં લખજો અને હા, બીજા જે મિત્રો છે એમની સાથે આ વીડીયો જો આપને ગમ્યો હોય તો એમની સાથે શેર કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલ DBSpeaksને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. આપણે આ જ પ્રકારના ઐતિહાસિક વીડીયો લઈને ફરી એકવાર મળીશું. ત્યાં સુધી રજા આપજો. આભાર. જય હિન્દ, જય ભારત.